અસામાજિક તત્વોએ ફરીથી અમદાવાદમાં આતંક મચાવી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લીરે લીરા ઉડાવ્યા. સરસપુરના પંડિતનગર અને બોરીવટનગરમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી. પાર્ક કરેલા વાહનોમાં ગુંડા તત્વોએ તીક્ષ્ણ હથિયારો સાથે તોડફોડ કરીને ડરનો માહોલ પેદા કર્યો. ગુંડા તત્વોના આતંક સામે સ્થાનિકો મોડી રાત્રે જ ફરિયાદ નોંધાવવા માટે શહેરકોટડા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં સ્થાનિકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરીને ઉગ્ર રજૂઆત કરી હતી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા. ચેતન, રાજ્ય સરકાર કટિબદ્ધ છે અસામાજિક તત્વોને ડામવા માટે, બીજી તરફ અસામાજિક તત્વો છે કે હજુ પણ જાણે કે કોઈનું માનવા કે સમજવા માટે તૈયાર નથી. ફરી શું આતંક કયા વિસ્તારમાં મચાવ્યો, સ્થાનિકોનું શું કહેવું છે?
જી, અમદાવાદ શહેરમાં ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પ્રશ્નાર્થ સર્જાય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. એક બાજુ સરકાર અને ગૃહમંત્રી દ્વારા બધું જ સહી સલામત હોવાના દાવા છે, પરંતુ અસામાજિક તત્વો આ સરકારી દાવાઓને સતત પડકાર ફેંકી રહ્યા છે. શહેરમાં સરસપુરના પંડિતનગર અને બોરડી વડનગરમાં અસામાજિક તત્વો દ્વારા આતંક ફેલાવવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા દંડા સહિતના જે હથિયારો લઈ અને વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી અને આ વાહનોમાં બે ત્રણ મોટરસાયકલ અને બે ત્રણ રિક્ષામાં તોડફોડ કરવામાં આવી હતી. તે ઉપરાંત જે સોસાયટી અને શેરીમાં મૂકેલા સામાનની પણ તોડફોડ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાને લઈને સ્થાનિક રહીશોમાં ડર અને દહેશતનો માહોલ હતો. તેથી તેઓ પોલીસને રજૂઆત કરવા માટે શહેર કોટડા પોલીસ સ્ટેશન ગયા હતા અને શહેર કોટડા પોલીસ સ્ટેશનનો સ્થાનિક લોકોએ ઘેરાવ પણ કર્યો હતો અને સમગ્ર વિસ્તારમાં આવા જે અસામાજિક તત્વો લોકોમાં આતંક ફેલાવી રહ્યા છે તેઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે ઉગ્ર રજૂઆત કરી હતી. પોલીસ દ્વારા આવા તત્વોને જબ્બે કરવા માટે શું કાર્યવાહી કરવામાં આવશે તે આગામી દિવસોમાં જોવું રહ્યું. જી.
આભાર ચેતન, આપનો તમામ માહિતી બદલ.